કેરશોદમાં વુમન ફોર ટ્રીઝ કેમ્પિંગ અંતર્ગત રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર કરોડના એકસો ને છત્રીસ વિકાસ પ્રોજેક્ટનો શુભારંભ કેશોદ નગરપાલિકા દ્વારા સરકારના ગુજરાત શહેરી વિકાસ મિશન તથા ગુજરાત શહેરી આજીવિકા મિશનના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રીસ કેમ્પિંગ કાર્યક્રમ અંતર્ગત મહત્વના વિકાસ કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો હતો અંતર્ગત રાજ્યની સિત્તેર મહાનગરપાલિકા અને નગરપાલિકાઓમાં રૂપિયા પાંચ પોઈન્ટ અગિયાર કરોડના કુલ એકસો છત્રીસ વિકાસ પ્રોજેક્ટનો એક સાથે પ્રારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે કેશોદ ફાગડી રોડ પર આવેલા નવા સ્મશાન ખાતે સખી મંડળની બહેનો દ્વારા વૃક્ષારોપણનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પર્યાવરણ સંરક્ષણ અને મહિલા સશક્તિકરણનો સંદેશ આપવામાં આવ્યો છે કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા સહિત નગરપાલિકાના સભ્યો અધિકારીઓ સખી મંડળની બહેનો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા મહેમાનોએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાની અપીલ કરી વિકાસ પ્રોજેક્ટથી શહેરના સર્વાંગી વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવાશે તેમ જણાવ્યું હતું કાર્યક્રમનું આયોજન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું અને નગરપાલિકા દ્વારા તમામ ઉપસ્થિતિનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો પ્રવીણ વિટલાણી કચેરી અધિક્ષક નગરપાલિકા કેશોદ આજરોજ કેશોદ નગરપાલિકા અને તંત્ર તરફથી વુમન ફોર ટ્રી કેમ્પેઇન અંતર્ગત એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન આ વિસ્તારના કર્મઠ ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાહેબ અને અમારી માતૃ સંસ્થા કેશોદ નગરપાલિકાના ડાયનેમિક પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા અને સદસ્યશ્રીઓ કેશોદ નગરપાલિકાના સ્ટાફ અને અમારા ડે એન્યુઅલ એમના બહેનો એમના સાથ અને સહકારથી અહીંયા સંપન્ન કરવામાં આવ્યો કેશોદના પૂર્વ તરફના ભાગની અંદર જે જવો નવું મુક્તિધામ બની રહ્યું છે આ નવા મુક્તિધામની અંદર આજરોજ સખી મંડળના સેલ્ફ હેલ્પ ગ્રુપના જે બહેનો છે એમના દ્વારા વૃક્ષારોપણ થશે અને વાવવામાં આવેલ વૃક્ષોની જાળવણી છે એ પણ એમના દ્વારા કરવામાં આવશે આદરણીય મહેમાનોના વરદ હસ્તે આજનો આ વૃક્ષારોપણનો કાર્યક્રમ જે રાજ્યની એકસો ને આડત્રીસ નગરપાલિકાઓ અને સાથે સાથે આપણા વિસ્તારની આપણા પ્રાંતની સિત્તેર નગરપાલિકાઓની અંદરથી ધોળકા ખાતેથી રાજ્યકક્ષાનો જે કાર્યક્રમ હતો એ શહેરી વિકાસના મંત્રીશ્રી એમના વરદસ્તે એ ખુલ્લો મૂકવામાં આવ્યો અને સંપન્ન કરવામાં આવ્યો એ કાર્યક્રમ પણ સાથે રહીને માણો અને અહીંયા પૂર્વ તરફના ભાગની અંદર જે નવું મુક્તિધામ આકાર લઈ રહ્યું છે વડલી કુવાની પાછળના ભાગમાં ત્યાં વૃક્ષારોપણ કરી અને આદરણી ધારાસભ્યશ્રી આદરણી પ્રમુખશ્રી અને મંચસ્થ મહાનુભાવો અને અમારા સખી મંડળના જે બહેનો છે એમના વરદસ્તે આજનો આ કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવશે આ તકે ઉપસ્થિત સર્વેનો આભાર મુધુ નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ જુનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે